સુરત રિપબ્લીકન પાર્ટી દ્વારા કલેકટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત. મહારાષ્ટ્રના પરભણીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે આપણા ભારતીય સંવિધાનની કૃતિ સાથે છેડછાડ કરવામાં આવી, તેને ફાડવામાં આવ્યું, તેને બાળવામાં આવ્યું. આ અસામાજિક તત્વોએ જે કામ કર્યું છે તેને આ દેશની કાયદા કાનૂનનો કોઈ ડર લાગતો નથી. આ સંવિધાન 140 કરોડ લોકોનું સંવિધાન છે, કોઈ ધર્મ, જાતિ, વ્યક્તિનું નથી, એસસી, એસટી, ઓબીસીનું નથી. તમામે તમામ 140 કરોડને લાગુ પડે છે, સર્વોચ્ચ અદાલતને લાગુ પડે છે, ન્યાયાલયને લાગુ પડે છે. તો આ સંવિધાનનું અપમાન એ સમગ્ર દેશનું અપમાન છે. તો આ સમગ્ર જે દેશપ્રેમીઓ છે તેઓ એક માંગણી કરી રહ્યા છે કે આ સંવિધાનની સાથે છેડછાડ કરનાર વ્યક્તિને સખતમાં સખત શબ્દોમાં સજા કરી, તેને મોટી સજા કરી અને દેશમાં એક દાખલો બેસાડવામાં આવે કે હવે પછી કોઈ સંવિધાન સાથે છેડછાડ ન કરે. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા જે સમગ્ર દેશમાં દેખાવ કરી રહી છે તેને ભીમોત્સવ સમિતિ ગુજરાત અમે સપોર્ટ જાહેર કરીએ છીએ, ટેકો જાહેરાત કરીએ છીએ અને આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિની ઉપર પગલાં ભરવામાં આવે એવી સખત માંગ કરીએ છીએ.